ડીઆઈએલઆર શ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કારણ એવું છે કે ઘણા બધા સમયથી ટાઉન પ્લાનિંગ સ્કીમના વિકાસ કાર્ય અટકી ગયા છે. સાથોસાથ કોઈ પણ વ્યક્તિને હોસ્પિટલ બાંધકામ કરવું હોય છે, XYZ પ્રકારનું બાંધકામ કરવું હોય છે, એ બાંધકામ માટેના અભિપ્રાયો મેળવવા માટેની પ્રક્રિયામાં ખૂબ વિલંબ થઈ રહ્યો છે, વિકાસ અટકી ગયો છે. આ માટે અમે આજરોજ ડીઆરએલઆર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સાથોસાથ તાકીદ કરી રહ્યા છીએ કે જે નીમતાણાની પ્રક્રિયા છે એ સત્વરે ઉતાવળથી કાર્ય પૂર્ણ કરે.
જે ટીપી સ્કીમની અંદર સમાવિષ્ટ હોય એ તમામ સર્વે નંબરોની માપણી કરી, એની હદનું મેળવણું કરી અને એને અંતિમ સ્વરૂપ અહીંથી માપના સ્વરૂપમાં, જમીનના માપના સ્વરૂપમાં આ ડીઆઈએલઆર કચેરી છે એ એનું ક્ષેત્રફળ કાયમ કરે ત્યારબાદ જ આગળની પ્રક્રિયા થઈ શકે. દરેક રાજકોટની અંદર જેટલી ટીપી સ્કીમો બની એમાંથી 80% ટીપી સ્કીમો એની નિર્ધારિત સમય મર્યાદા કરતાં 5 ગણા, 10 ગણા સમય સાથે મંજૂર થઈ છે અને એમાં મહત્વનો સમય 50%થી વધારે સમય ડીઆઈએલઆર કચેરી દ્વારા વ્યતીત કરવામાં આવ્યો છે. નિમતાણાના કારણે ટીપીઓ શ્રી કામગીરી વગર અહીંયા બેઠા રહે છે, આગળની પ્રક્રિયા થઈ નથી શકતી. અરજદારોને પોતાના પ્લોટમાં બાંધકામ કરવું હોય તો ટીપીઓ પાસેથી અભિપ્રાય નથી મળતો, કારણ કે ટીપી સ્કીમ નિમતાણા માટે ડીઆઈએલઆરમાં વિલંબિત હોય છે.